મિત્રો, હું છું આપનો મિત્ર ગોહિલ ભૈરાજસિંહ અને આજે આપની સમક્ષ લઈને આવ્યો છું ધોરણ 3થી 10ના શિક્ષકો માટે જે દીક્ષા એપ ઉપર તાલીમ શરૂ થઈ છે એ મોડ્યુલ 3 કોર્સ 1નું સોલ્યુશન આજે આપણે જોવાના છીએ કે વર્ગખંડમાં સ્માર્ટ ક્લાસનો શૈક્ષણિક ઉપયોગ. પહેલો પ્રશ્ન છે, સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરવાના ફાયદા શું? તો તમારી સમક્ષ આવા વિવિધ ઓપ્શન આવશે, એમાં જવાબ આવે છે ઉપરના તમામ, બરાબર? તો આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો સ્માર્ટ બોર્ડ પર આકૃતિ દોરવા માટે નીચેનામાંથી કયા સાધનનો ઉપયોગ થાય છે? ટચ સેન્સર, સ્ટાઇલ્સ, ચોક કે ડ્રોઈંગ ટૂલ્સ? તો ડ્રોઈંગ ટૂલ છે એ તમારો જવાબ થશે. ગણિત વિષયમાં જીઓજીબ્રાનો ઉપયોગ કરતી વખતે કોઈપણ ખૂણાનું આંતરિક માપ જાણવું હોય તો નીચેના પૈકી કઈ સાચી રીત થશે? તો એન્ટી ક્લોકવાઇઝ બિંદુઓ પસંદ કરવા. સ્માર્ટનો બોર્ડનો ઉપયોગ ક્યારે કરવો જોઈએ નહીં? તો જવાબ જે ઉપરનો છે એ છે, આ જે બ્લુ કલરનો દેખાય છે એ તમારે નથી આપવાનો. વિદ્યાર્થીઓને વર્ગખંડમાં વાસ્તવિક અનુભવ આપવા એ સ્માર્ટ બોર્ડનો ઉપયોગ છે એ ત્યારે કરવો જોઈએ નહીં. ત્યારબાદ સ્માર્ટ બોર્ડના ઉપયોગથી વર્ગખંડમાં વિદ્યાર્થીઓનો વિષય પ્રત્યે રસ જળવાઈ રહે છે, કારણ કે ઓપ્શન ડી, સ્માર્ટ બોર્ડ વિદ્યાર્થીઓની એક કરતાં વધુ ઇન્દ્રિયોને સામેલ કરે છે. સ્માર્ટ બોર્ડની સાથે લેપટોપનું કનેક્શન કરવા માટે કયા વાયરની જરૂર છે? તો કે HDMI કેબલની જરૂર છે. સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરતી વખતે શિક્ષકોએ શું ધ્યાનમાં રાખવા માટે શું સાચું નથી? તો એનો જવાબ છે સ્માર્ટ બોર્ડનો ઉપયોગ અમૂર્ત સંકલ્પના સમજાવવા માટે કરવો જોઈએ, એ સાચું નથી. સ્માર્ટ બોર્ડ એ શું છે? તો કે એક ડિજિટલ ડિસ્પ્લે જે કોમ્પ્યુટર સાથે જોડાયેલ હોય છે. સ્માર્ટ બોર્ડમાં ટચ સેન્સરનું કાર્ય શું છે? તો કે સ્ક્રીન પરની સામગ્રીને સ્પર્શ કરવા માટે. ત્યારબાદ આગળ જોઈએ તો સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરવાથી વિદ્યાર્થીઓને શું ફાયદો થાય છે? તો અહીંયા તમારી સમક્ષ ચાર ઓપ્શન છે, એમાં ડી જવાબ આવશે, તેઓ જટિલ વિભાવનાઓને સરળતાથી સમજી શકે છે. તો મિત્રો, આ રીતે 10 ક્વેશ્ચન છે અને દસે દસ જે છે એ સોલ્યુશન તમને આપી દીધું છે. અવનવા શૈક્ષણિક વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયો સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.